નમસ્તે મિત્રો, જો તમારી વિચારસરણી સ્વચ્છ છે અને ઈરાદા સાચા છે, તો કિસ્મત પણ ક્યારે તમારું સાથ છોડતી નથી. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે અમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરીશું કુંભ રાશિના જાતકો વિશે. જાણીશું કે 8 ઓક્ટોબર બુધવારનો દિવસ કુંભ રાશિના લોકો માટે કેવો રહેશે. સાથે સાથે આ પણ સમજીએ કે આવનારા સમયમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવાની જરૂર છે અને કઈ ખુશખબરીઓ તમારા જીવનમાં આવવાની છે. આ વિડીયોમાં અમે વિગતે વાત કરીશું. તમારું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને કારકિર્દીમાં શું પ્રગતિ થશે, પ્રેમ સંબંધોમાં શું નવું વળાંક આવશે અને તમારું આરોગ્ય કેવું રહેશે. તેથી જો તમારી રાશિ પણ કુંભ છે, તો વિડીયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે બુધવારનો દિવસ છે અને આ દિવસ ગણપતિ મહારાજને સમર્પિત છે. ચાલો બધા મળીને કોમેન્ટમાં લખીએ જય ગણપતિ મહારાજ. વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે પ્રથમવાર અમારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, તેથી આવનારી દરેક રાશિફળ વિડિયો તમને સૌથી પહેલા મળી શકે. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજનો દિવસ છે 8-20 ઓક્ટોબર 1925, બુધવાર. આજની તિથિ છે દ્વિતીયા અને નક્ષત્ર છે અશ્વિની નક્ષત્ર. હાલમાં ચાલી રહ્યું છે કૃષ્ણ પક્ષ. સૂર્યદેવ આજે સવારે 6:17 વાગ્યે ઉદય થશે અને સાંજે 5:59 વાગ્યે અસ્ત જશે. આજનો શુભ મુહૂર્ત રહેશે સવારે 10:40થી બપોરે 1:08 સુધી. જો તમે કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરવા માંગો છો તો આ સમય દરમિયાન કરો, તે તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. જ્યારે અશુભ સમય રહેશે બપોરે 3:35થી સાંજે 4:24 સુધી. આજનો લકી નંબર છે 5 અને શુભ રંગ રહેશે વાદળી અને ચાંદી જેવો. હવે મિત્રો, આગળ વધીએ આજની ચાણક્ય નીતિ જ્ઞાન તરફ. આચાર્ય ચાણક્ય કહે છે, જીવનમાં કેટલાક કાર્ય એવા હોય છે જે ક્યારે એકલા નથી કરવા જોઈએ, નહીંતર નુકસાન સહન કરવું પડી શકે છે. સુનસાન રસ્તાઓ પર એકલા ચાલવું વ્યક્તિ માટે જોખમી સાબિત થઈ શકે છે, ચાહે તે શારીરિક સુરક્ષાની વાત હોય કે માનસિક સ્થિરતાની. એકલા મુસાફરી કરવાથી જોખમ વધે છે.
જ્યારે સમાજ અથવા પરિવાર સૂતો હોય ત્યારે એકલા જાગવું યોગ્ય નથી. આનો અર્થ એ છે કે માણસે સમાજ સાથે સામંજસ્ય રાખીને જીવન જીવવું જોઈએ, કારણ કે અલગ થવું માણસને સમાજથી દૂર કરી દે છે. મિત્રો, ધ્યાન રાખો, જીવનમાં સામૂહિકતા અને પરામર્શનું ખૂબ મોટું મહત્વ છે. એકલા રહીને ન તો જીવનનો આનંદ માણી શકાય અને ન તો યોગ્ય નિર્ણયો લઈ શકાય. ચાહે વાત પ્રેમ સંબંધોની હોય કે પરિવારની, એકલતા માણસને માનસિક તણાવ અને અસંતુલનની દિશામાં લઈ જાય છે. તેથી હંમેશા પ્રયત્ન કરો કે જીવનમાં તમારા લોકો સાથે જોડાઈને ચાલો, કારણ કે સાથે ચાલો હવે વાત કરીએ આજના કુંભ રાશિના રાશિફળ વિશે. આજે તમારો દિવસ કેવો જશે? ચાલો વિગતે જાણીએ. મિત્રો, આજે તમારા અધિકારીઓ અથવા વરિષ્ઠ લોકો જૂના મતભેદોને કારણે તમારા કામમાં ઈરાદાપૂર્વક વિલંબ કરી શકે છે. આથી તમે થોડું અસ્વસ્થ અનુભવશો, કારણ કે તેનો અસર ફક્ત હાલના કાર્યો પર નહીં પણ આવનારી યોજનાઓ પર પણ પડી શકે છે. તેથી આ સમયે ધીરજ અને સંયમ રાખવો ખૂબ જરૂરી છે. પરિવારના વાતાવરણમાં આનંદના પળો તમને ખુશ રાખશે. પરિવાર સાથે સમય વિતાવતા નવી ઉર્જા અને પ્રેરણા મળશે. આજે તમારા ખર્ચા પર ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. શક્ય છે કે તમે મનોરંજન કે સજાવટમાં થોડો વધુ ખર્ચ કરો. ખાસ કરીને મહિલાઓ આજે બ્યુટી પ્રોડક્ટ્સ પર પૈસા ખર્ચી શકે છે. પરંતુ જો તમે આર્થિક સ્થિરતા જાળવી રાખવા માંગો છો, તો આ ખર્ચને નિયંત્રિત રાખવું સારું રહેશે. ઘરનું વાતાવરણ આજે શાંત અને આનંદમય રહેશે. કોઈ મહેમાનના આગમનથી ઘર ખુશીથી છલકાઈ ઉઠશે. વ્યસ્ત દિવસચર્યા વચ્ચે થોડો સમય તમારા મનપસંદ કાર્ય માટે કાઢવો પણ જરૂરી છે. એવું કરવાથી માનસિક શાંતિ અને આરામ મળશે. તાજેતરમાં સગા સંબંધીઓ વચ્ચે જે ગેરસમજ ઊભી થઈ હતી તે તમારી સમજદારીથી દૂર થશે. ખર્ચામાં વધારાથી થોડું મન અશાંત થઈ શકે છે. પાડોશીઓ સાથે કોઈ નાની બાબતે મતભેદ થવાની શક્યતા છે, તેથી તમારા વિચારો અને બોલવામાં સકારાત્મકતા જાળવો. સમય સાથે ચાલતા રહેવા માટે તમારી દિવસચર્યામાં લવચીકતા લાવવી લાભદાયક રહેશે. વ્યવસાય ક્ષેત્રે વિરોધીઓની પ્રવૃત્તિઓ પર નજર રાખો. કોઈ સમસ્યા આવે તો શાંતિપૂર્ણ રીતે ઉકેલવાનો પ્રયત્ન કરો. પરિવાર અને જીવનસાથીનો પૂરતો સહકાર મળશે.
તમારા વર્તનમાં સ્થિરતા અને ગંભીરતા રાખો. પ્રેમ સંબંધ મજબૂત રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારું રહેશે. તમે ઉર્જાસભર અને સક્રિય અનુભવશો. આર્થિક રીતે આજે તમે કમાણી કરી શકો છો, પણ ખર્ચ કરતી વખતે સાવચેતી રાખો જેથી પૈસા હાથમાંથી સરકી ન જાય. પરિવારના લોકો તમારા જીવનમાં મહત્વની ભૂમિકા ભજવશે, તેથી વિવાદાસ્પદ મુદ્દાઓથી દૂર રહો, ખાસ કરીને જ્યારે તમે જીવનસાથી સાથે સમય વિતાવતા હો. જો તમે કોઈ નવા વ્યવસાય કે યોજનાની શરૂઆત કરવા વિચારી રહ્યા છો, તો સમય અનુકૂળ છે. તારાઓ તમારા પક્ષમાં છે. આત્મવિશ્વાસ સાથે આગળ વધો અને મનગમતા કાર્યની શરૂઆત કરો. આજનો દિવસ અભ્યાસ કે નવી માહિતી મેળવવા માટે ઉત્તમ છે. શક્ય છે કે તમે કોઈ નવી પુસ્તક વાંચવામાં દિવસ વિતાવો. સાંજનો સમય જીવનસાથી સાથે ભાવનાત્મક રીતે નજીક લાવશે. તેઓ તમારી સમસ્યાઓને સમજશે અને પ્રેમથી તમારું મન હળવું કરશે. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. જે લોકો સંબંધમાં છે તેમણે આજે પોતાના દિલની વાત કહેવામાં થોડી ઝીઝક અનુભવી શકે છે. જીવનસાથી વિશે ઘણા વિચારો તમારા મનમાં એકસાથે ઉઠી શકે છે. જો કંઈ બાબત તમને પરેશાન કરી રહી હોય, તો તેને મનમાં દબાવવાને બદલે સ્પષ્ટ રીતે કહી દો. તમારું મન હવે પહેલા કરતાં શાંત છે અને તમે નવી શરૂઆત માટે તૈયાર છો. આ વખતે તે અસ્થિરતા ટાળો જે પહેલા તમારા સંબંધોમાં અવરોધ બની હતી. પ્રેમના માર્ગ પર ધીમેથી આગળ વધો. આ વખતે નિરાશા નહીં, પરંતુ સાચા સ્નેહનો અનુભવ થશે. આજનો દિવસ પ્રેમ અને લાગણીનો છે. તમારા સંબંધમાં કોઈ ગેરસમજને જગ્યા ન આપો, કારણ કે તે તમારા પ્રેમની નાક હચમચાવી શકે છે. વ્યસ્ત જીવનમાંથી થોડો સમય કાઢો અને તમારા શોખ જેવા કે સંગીત, નૃત્ય કે ફોટોગ્રાફી તરફ ધ્યાન આપો. આજે નવી મિત્રતા અને સંબંધોના અનુભવોનો સુંદર મોકો છે. એટલું જ નહીં, તમારા વિરોધીઓ પણ આજે તમારી પ્રશંસા કરશે, જેનાથી આત્મવિશ્વાસ વધશે. પરંતુ ધ્યાન રાખો, તમારા સાથીને અવગણશો નહીં. તેઓ જ તમારા જીવનની સૌથી મોટી શક્તિ છે અને દરેક માર્ગમાં પ્રેરણા આપશે. હવે ચાલો વાત કરીએ કરિયર અને વ્યવસાયની. વ્યવસાયીઓને માટે આજનો દિવસ થોડો પડકારજનક રહી શકે છે, તેથી સાવચેત રહો. નોકરી કરતા લોકો આજે શાંતિપૂર્ણ સ્થળે જઈને સપ્તાહની થકાન દૂર કરવાનો પ્રયાસ કરી શકે છે.
કોઈ પ્રતિસ્પર્ધી તમને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરી શકે છે, તેથી કોઈ પર અંધવિશ્વાસ ન કરો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું વિગતવાર રાશિફળ. જો તમે દરરોજનું કુંભ રાશિફળ જોવું માંગો છો, તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર ક્લિક કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ.